હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ઉમ્મીદ કરું તમે બધા મોજમાં આવશો અને તમારા કબૂતરે મોજમાં જઈશે. તો આજનો વિડીયો જોઈ લેશ બધાયથી અલગ. આ કબૂતરનું બચ્ચું છે. હમણાં ઓલો ટ્રેન્ડ હાલે ઇન્સ્ટાગ્રામમાં, બધે ગાડી ભેગા કબૂતર ઉડાડે, તો આપણે બચ્ચું લઈ આવ્યા. જોવો, 5-6 દી થઈ ગયા લઈ આવ્યા એનું, અને હજી તો ઉડતા નથી શીખો, હજી ટ્રેન કરી છે. તો જો આપણે ગાડી લઈ આવ્યા, કબૂતરનું બચ્ચું લઈ આવ્યા અહીંયા, અને અત્યારે આ બાજુ લઈ આવ્યા આપણે, વિડીયો બની જાય. હજી તો હાથમાં આવવાનું ચાલુ કર્યું, હજી તો ઉડતું નથી. ઉડતું થાય એટલે આપણે એને આગળ આપણે બીજો વિડીયો બનાવશું, એમાં તમને દેખાડશું, ગાડી ભેગું ઉડાડશું આપણે એને. તો અત્યારે તો એની ટ્રેનિંગ હાલે છે, હજી તો હાથમાં ખાઈએ, હજી તો વાર લાગશે. તો પહેલાં તાનું નામ આપણે કાંઈ રાખ્યું નથી, કમેન્ટમાં આનું નામ કરી નાખજો. આનું નામ શું રાખવાનું એ તમે કહી દેજો, એટલે આપણે આનું નામ પણ રાખી દેવું. અત્યારે ખાલી આપણે એમને વિડીયો બનાવવા હાટું લઈએ ભાઈ. હાલ ભાઈ ખવડાવો, પહેલાં ચાલુ કર. પહેલાં અંદાજે પહેલાં જો કબૂતરનું બચ્ચું ટ્રેન કરવું તો એને પહેલાં ચણા કે અથવા ડાળિયા એવું વસ્તુ ખવડાવવાની, ઘરમાં રાખવાનું, બારે લઈને નહીં. અને એને કબૂતરે કંઈ દેખાડવાના નહીં. આ તો બચ્ચું મોટું થઈ ગયું, હજી નાનકડું બચ્ચું જોઈએ 15-20 દિવસનું. અને 1થી 2 ટાઈમ જ એને ખવડાવવાનું, વધારે ટાઈમ ખવડાવવાનું નહીં, નકર વધારે ખવડાવશો તો એ ટ્રેન નહીં થાય. એટલે જો હજી તો આ બોલાવે ભાઈ, જો હાથમાં આવ્યું નીચે, ખવડાવું ભાઈ. જો આવી રીતના આ ડાળિયા છે, આવી રીતના ધીમે ધીમે ટ્રેન કરવાનું. આ તો હજી હાથમાં ખાવા આવે એટલું જ છે. જો એક એક ડાળિયા ખવડાવવાના, પછી થોડીક વાર રિલેક્સ કરવા દેવાનું, રખડવા દેવાનું. એવી રીતના હાથમાં જુઓ હાલે. અહીંયા આજે બારે લઈ આવ્યા ને એટલે અજાણું લાગે, બીવે થોડું થોડું. તો આનું નામ શું રાખવું એ કમેન્ટ કરી નાખજો. અને બીજા હજી કેટલાય વિડીયાના આવશે, આપણે ટ્રેન કરવાનું જ છે આને ગાડી ભેગું. ઇન્સ્ટામાં આપણે રીલ્સ મેકશું. તો બીજા વિડીયા જોવા માટે અમારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો. અને આ રહ્યું આ બચ્ચું જોવો, હા આપણા ભાઈ ખવડાવે. લઈ આમ ઉપર હાલ, જોઈ લે આ બચ્ચું. હવે બીજું તો નથી આ જરાય. હાલ જો હાથમાં આવશે નીચે, જો આવ્યું. અત્યારે એ નીચે ધૂળ છે ને, ધૂળ ખાવામાં આવી પડ્યું છે. જો આની બાજુમાં આવ્યું જુઓ.
અહીંયા પલોઠી વાળીને બેસી જાય એટલે પગમાં બેસે, અહીંયા નીચે બેસી જા, જો બાજુમાં આવશે. હા એમ જો આના હાથમાં બેસી ગયું, ખોરામાં આવી ગયું છે. તો જોઈ લ્યો ગાઈસ, હાથમાં ખાવા હાટું આવ્યું. જુઓ આમ થોડુંક આઘું મેં બાજુ પાછું આમ ગાડું આઘું મેં ખાય એમ. જુઓ ગાઈસ કેટલું આમ બાજુમાં આવે, ધીમે ધીમે ટ્રેન થાય. જુઓ હા એમ કર, જો આવીને આમ ઉડાડવાનું, જો પાછું બાજુ હાથમાં જ આવશે. જો આપણે અહીંયા આઘું મેકી પહેલાં, ઓલો ભાઈ વાં આપણે મોઢું નહીં દેખાડીએ ને શરમ આવે એટલે. જો અહીંયા બચ્ચું મેક્યું, બોલાવે ને, જોવો ગયું, બીવે છે ને બારે લઈ આવે ને એટલે લજાણું લાગે છે ને. હાલ જોવો પાછું જાય છે, જોવો ગયું. એટલે હજી તો હાથનું ટ્રેન થયું હે, ઓમ થવાનું બાકી છે. ગાડી ભેગું એટલે આટલું આટલું ટ્રેન થયું. એક એક એને ચણા કે ડાળિયા જે આપણે ખવડાવતા એ ખવડાવવાનું, પછી આમ આખું મેકી દેવાનું. પહેલાં 2-3 દિવસ સુધી એક ધારું ખવડાવવાનું જ એને, પછી ધીમે ધીમે મોટું જેમ થતું જાય એમ ઉડાડતું જવાનું, એમ ધીમે ધીમે ટ્રેન થતું જાય. મેક પાછું ઓલી બાજુ, જુઓ આવ્યું હાથમાં, જુઓ આ બાજુ, જો આમ ઉડાડવાનું, જુઓ જો આવ્યું હાથમાં. એટલે હજી 50% ટ્રેન થયું, હજી તો થવાની વાર છે. આ બીજા ભાગ હજી આવશે, આપણે ફૂલે ફૂલાને ટ્રેન કરવાનું જ છે. હજી આપણે કાંઈ નામ રાખ્યું નથી, નામે રાખવાનું છે. જુઓ હાથમાં હમણાં જશે પાછું. આ ભાઈનું એવું આવ્યું, મારું એવું આવ્યું નથી એટલે એના આગળ જઈએ. ધીમે ધીમે એમ ઉડાડવાનું એને. જો ગાડીએ બિહાડ્યું, જો આવ્યું પાછું, બોલાવ આમ, જો આવ્યું આના હાથમાં. તો બચ્ચું કેવું લાગ્યું કમેન્ટ કરી નાખજો. અને ઉડાડ આમ થોડીક વાર આમ ટ્રેન, હા એમ જો એ હાથમાં જ આવે છે. આવ્યું પાછું. એટલે ભાઈ 50% થઈ ગયું, 50% હજી બાકી છે. આપણે ગાડી ભેગું હલાવવાનું છે અને એનો વિડીયો હજી આગળ આવી જશે અને હું તમને અપડેટ દેતો જઈશ. આનું નામે તમે કહી દેજો એટલે આપણે નામે રાખી દઈએ. જોઈ લ્યો બચ્ચું આટલું ટ્રેન થયું છે.
અને થોડીક વાર થોડીક વાર આવી નામ કર્યા રાખીને એટલે થઈ જાય. હાલ બોલાવે ને તારું એવાયું, મારું નથી એવાયું થયું. જોવું આ રહ્યું, જોવો હમણાં આવશે. જોવો આવ્યું, જોવો થઈ ગયું. આટલું ટ્રેન થયું હજી, એટલે ટ્રેન કરવાનું થાય જ છે. આટલું જ થઈ જ ગયું. હવે ધીમે ધીમે ટ્રેન કરશું, ધીમે ધીમે ગાડી ભેગું ઉડાડશું, માણસનું એવાયું કરશું. આટલું જ થયું હોય. જોવા ના આગળ આવ્યું, અહીંયા જ રહીએ બાજુમાં, આઘું જાતું નથી. ઉડાડી તો પાછું હાયલું આવે. તો બીજા વિડીયા જે આવશે તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી. હવે આને આપણે થોડુંક ટ્રેનિંગ કરશું, ટ્રેન કરશું, અહીંયા લઈ આવ્યા હોય તો. હાલો વિડીયો પૂરો કરી. વિડીયોને લાઇક કરી નાખો, કમેન્ટ કરી નાખો, તમારા દોસ્તારને શેર કરી નાખો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને કમેન્ટમાં આનું નામ લખી નાખો. મળીએ બીજા વિડીયામાં, ત્યાં સુધી બાય. હાલે આ બધા લોકોને ગાઈસને બાય કહી દે એટલે આપણે વિડીયો અહીંયા પૂરો કરી. હાલો તો એ મૂળમાં જ છે અત્યારે. તો હાલો વિડીયો આપણે પૂરો કરી.